હાલમાં છોટાઉદેપુર જિલ્લાના જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાઠવા ઉમેશભાઈ જે પ્રતિક્રિયા આપી રહ્યા છે સભાની અંદર, અમે જોઈ રહ્યા છે ખરેખર જે ઉમેશભાઈ રાઠવા છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ સાહેબ જે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના વિરુદ્ધમાં વલણો આપી રહ્યા છે, એમને અમે પૂછવા માંગીએ છીએ કે ચૈતરભાઈએ શું ખોટું કર્યું છે? ગુજરાતની અંદર ગમે તે જિલ્લાની અંદર અત્યાચારો થાય છે ત્યારે ચૈતરભાઈ અવાજ ઉઠાવીને બોલે છે. બેન દીકરીને અત્યાચાર થતો હોય ત્યારે પણ ચૈતરભાઈ ખુલ્લેઆમ આવીને સમાજના વચ્ચે આવીને બોલે છે. આજે લોક આજે છોટા છોટાઉદેપુર જેવા અનેક જિલ્લાઓમાં જ્યાં જ્યાં જરૂર પડે છે ત્યાં ચૈતરભાઈ, જ્યાં અન્યાય થતો હોય ત્યાં ચૈતરભાઈ બોલે છે. આજે તમે જુઓ છો, તમે આજે સમાજના નેતા છે, તમે પણ આપણી સમાજના રાઠવા સમાજના નેતા છો. એ કંઈ બહારથી આવેલા એવું બોલ્યા એટલે કંઈ વિદેશથી કે અમેરિકાથી કે આફ્રિકાથી આવેલા નથી. આદિવાસી આ દેશના નાગરિક છે, મૂળ મૂળ વાસી છે આપણા દેશના, એ આદિવાસી છે, આપણા દેશના આ મૂળ નિવાસી વ્યક્તિ છે. તમે બહારથી આવેલાના શબ્દો ઉપયોગ કરો છો ને લોકોને ગુમરાહ કરવાના વાતો કરો છો. તો આ ચૈતરભાઈ જ્યારે જ્યારે ગુજરાતની અંદર ગમે ત્યાં અન્યાય થાય ત્યાં ઊભા રહે છે અને એનો નિકાલ લાવે છે. આજે તુરખેડા જેવી મેટરની અંદર ચૈતરભાઈ બોલ્યા છે અને ત્યાં બેન આજે પ્રસ્તુતાને મરણ થયું ત્યારે ચૈતરભાઈ ખુલ્લેઆમ જઈને બોલ્યા છે ત્યાં વિકાસ નથી, ત્યાં રોડ રસ્તાને વિકાસ નથી, ત્યાં ચૈતરભાઈ ખુલ્લેઆમ પ્રજાના વચ્ચે જઈને બોલ્યા છે. ત્યારે સરકારમાં એનો અવાજ ઉઠાવ્યો, ત્યારે સરકારમાં રજૂઆત કરી, ત્યારે આજે રોડ રસ્તા માટે લાખો કરોડ રૂપિયા ગ્રાન્ટ ફળવાઈ. આજે વિધાનસભાની અંદર અનેક આ ગુજરાતના મુદ્દાઓ સાથે ચૈતરભાઈ બોલે છે. અત્યારે ચૈતરભાઈ આદિવાસી સમાજના નેતા છે, તમે પણ અમારા આદિવાસી સમાજના નેતા છે, એટલે અમે ખાસ આપને સૂચના માની કરવા કરીએ છીએ કે તમે તમે અમારા આદિવાસી લોકોને ગુંગરા કરવાનું કામ નહીં કરશો. જે તમે કેમ નથી બોલતા? તમારે બી બોલવું જોઈએ ને. આ જે વ્યક્તિ બોલે છે તેને તેને તમે અવાજ દબાવવાની વાત કરો છો. એટલે અમે અમને કહેવા માંગીએ છીએ કે તમે વિચારીને શબ્દોનો ઉપયોગ કરો.